તો વેરાવળથી બાંદ્રા જતી ટ્રેનમાં અચાનક ધુમાડા નીકળ્યા છે. ધુમાડા નીકળતા ટ્રેન ઊભી રખાઈ હતી. લુશાણા પાસે ધુમાડા નીકળતા ટ્રેન અટકાવવામાં આવી હતી. ટેકનિકલ સ્ટાફે તાત્કાલિક ચકાસણી હાથ ધરી છે. તો કોચના નીચેના ભાગમાં ધુમાડા નીકળતા પેસેન્જર ગભરાયા હતા. એક કલાક બાદ ટ્રેનને રાબેતા મુજબ પ્રસ્થાન કરાવ્યું હતું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા બિપિન પાસેથી. બિપિન, વેરાવળથી બાંદ્રા જતી ટ્રેનમાં અચાનક ધુમાડા નીકળ્યા હતા, તેને રોકવામાં આવી હતી. શું વિગત?
જી, ચોક્કસથી દીપિકા, વાત કરીએ તો જે બાંદ્રા જે ટ્રેન છે તે લુસાડા આગળ એકાએક તેમની નીચેની સાઈડ વ્હીલ આગળથી તેમના વ્હીલ હોય છે ત્યાંથી ધુવાડા નીકળવા માંડ્યા હતા અને ટ્રેનને રોકી દેવામાં આવી હતી. વાત કરીએ દીપિકા, તો જે ટ્રેનની જે બ્રેક બ્લોક હોય છે, બ્રેક બ્લોકમાં ખરાબી સર્જાતા જે ધુવાડા નીકળવા માંડ્યા હતા અને ત્યારબાદ ટ્રેનને રોકી અને તેમના ટેકનિશિયનોને બોલાવી અને તાત્કાલિક તેમનું સમારકામ કરવામાં આવ્યું હતું. એક કલાકથી પણ વધારે સમય ટ્રેન રોકાઈ હતી અને ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો જે મુસાફરો છે તે મુસાફરોમાં અફરાતફરી મચી ગઈ હતી. જી.
જી, આભાર બિપિન વિગત આપવા બદલ.